હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ ચારની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર બાર, મારી વાર્તા. વિદ્યાર્થી મિત્રો, મેં અહીંયા જે વાર્તા લખી છે તે વાર્તા માત્ર નમૂનારૂપ ગણી તમે તમને મનગમતી તમે સાંભળેલી વાર્તા લખી શકો છો, જે તમારા શિક્ષક શ્રી કહે તેની સૂચના મુજબ લખશો. તો ચાલો શીખીએ પ્રવૃત્તિ નંબર બાર, મારી વાર્તા. અહીંયા આપના ગામમાં, ઘરમાં, આજુબાજુ, પડોશમાં અને મિત્રો દ્વારા તમે બાળપણથી વાર્તાઓ સાંભળી જ હશે. આ પ્રકારની વાર્તાઓ હજી પણ માતા પિતા, દાદા દાદીના મુખે કહેવાતી જ હશે. આવી સ્થાનિક વાર્તાઓ જે શાળાના પુસ્તકોમાં ન હોય અને સ્થાનિક બોલીમાં હોય, જે રીતે સાંભળી હોય તે આપને યાદ જ હશે. આવી રીતે તમે તમારા ઘરમાં, ગામમાં કે સ્થાનિક બોલીમાં કહેવાતી વાર્તા સાંભળેલી છે વાર્તા તે અહીંયા નીચેના ભાગમાં લખવાની છે. મેં અહીંયા એક વાર્તા વિશે લખ્યું છે, તમે તમે સાંભળેલી વાર્તા વિશે લખી શકો છો. વાર્તાનું નામ છે હાથી અને તેના મિત્રો. કોની પાસેથી સાંભળી? તો મારા દાદા પાસેથી સાંભળી હતી. લાંબા સમય પહેલાં એક હાથી જંગલમાં રહેવા આવ્યો હતો. આ જંગલ તેના માટે નવું હતું અને તે મિત્રો બનાવવા માંગતો હતો. તે પહેલાં એક વાંદરાની પાસે ગયો અને કહ્યું, હેલો બંદરભૈયા, શું તમે મારા મિત્ર બનવા માગો છો? વાંદરાએ કહ્યું, તમે મારી જેમ ઝૂલી શકતા નથી, કારણ કે તમે ખૂબ મોટા છો, તેથી હું તમારો મિત્ર નહીં બની શકું. આ પછી હાથી એક સસલાની પાસે ગયો અને તે જ પ્રશ્ન પૂછ્યો. સસલાએ કહ્યું, તમે મારા બિલને ફિટ કરવા માટે એટલા મોટા છો, તેથી હું તમારો મિત્ર નહીં બની શકું. પછી હાથી તળાવમાં રહેતા દેડકા પાસે ગયો અને તે જ પ્રશ્ન પૂછ્યો. દેડકાએ તેને જવાબ આપ્યો, તું મારા જેટલો ઊંચો કૂદકો મારવા માટે ભારે છે, તેથી હું તારો મિત્ર નહીં બની શકું. હવે હાથી ખરેખર દુઃખી હતો, કારણ કે તે ઘણા પ્રયત્નો કરવા છતાં મિત્ર બનાવી શક્યો ન હતો. પછી એક દિવસ બધા પ્રાણીઓ અહીં ત્યાં જંગલમાં દોડતા જોઈને હાથીએ દોડતા રીંછને પૂછ્યું કે આ ઉપદ્રવ પાછળનું કારણ શું છે? રીંછે કહ્યું, જંગલનો સિંહ શિકાર પર છે, તેઓ પોતાને બચાવવા માટે દોડી રહ્યા છે. આવી સ્થિતિમાં હાથી સિંહ પાસે ગયો અને કહ્યું કે મહેરબાની કરીને આ નિર્દોષ પ્રાણીઓને નુકસાન ન પહોંચાડો, કૃપા કરીને તેમને એકલા છોડી દો. સિંહે મજાક ઉડાવી અને હાથીને એક બાજુ ખસવા કહ્યું. ત્યારે હાથીએ ગુસ્સે થઈને સિંહને પૂરી તાકાતથી ધક્કો માર્યો અને જેના કારણે સિંહ ઘાયલ થઈને ભાગી ગયો. હવે બીજા બધા પ્રાણીઓ ધીમે ધીમે બહાર આવ્યા અને સિંહની હાર પર આનંદ કરવા લાગ્યા. તેઓ હાથી પાસે ગયા અને તેને કહ્યું, તમારું કદ અમારા મિત્ર બનવા માટે યોગ્ય છે. વાર્તામાંથી શું શીખવા મળે છે? તો લખી શકાય, આ વાર્તામાંથી આપણને શીખવા મળે છે કે વ્યક્તિનું કદ તેની યોગ્યતા નક્કી કરતું નથી.
વાર્તાનું કોઈ એક ચિત્ર દોરો. તો અહીંયા છે, તમે વાર્તાની અંદર હાથી, સિંહ, રીંછ, વાંદરાનો સમાવેશ થાય છે. તમે હાથી અને રીંછ કે વાંદરો કે સસલું કે સિંહ એવા ચિત્ર દોરી શકો છો. આ રીતે તમે આ પ્રવૃત્તિ લખી શકો છો. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણી પ્રવૃત્તિ નંબર બાર પૂર્ણ થશે. ધોરણ ચારની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની તમામ પ્રવૃત્તિના વિડીયોઝ આપણી ચેનલ પર ઉપલબ્ધ છે, જે તમે ધોરણ ચાર પ્રોજેક્ટ પ્રવૃત્તિ નામના પ્લેલિસ્ટમાંથી મેળવી શકો છો. પ્લેલિસ્ટની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે.
Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.